આજ રોજ સિદ્ધિવિનાયક એન્ટરટેઈનમેન્ટ દ્વારા બોલિવૂડ એક્ટિંગ વર્કશોપનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ વર્કશોપ બોલિવૂડ એક્ટર ફિરોઝ ખાન પઠાણ દ્વારા લેવામાં આવી હતી. એમણે ઘણી હિન્દી ફિલ્મમાં કામ કર્યું છે, જેમ કે જય હો, બાગી 3, પલ પલ દિલ કે પાસ, ના તુમ જાનો ના ના હમ, મુન્ના માઇકલ અને આવનારી ફિલ્મ યોધામાં કામ કર્યું છે. આ જ વર્કશોપમાં કુલ 20 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં અમદાવાદ અને અમદાવાદની બહારથી ઓર્ગેનાઇઝર આવ્યા હતા. લૌકિક માંડગે અત્યાર સુધી ઘણી એક્ટિંગ વર્કશોપ સમગ્ર ગુજરાતમાં ઓર્ગેનાઇઝ કરી છે, જેમાંથી તે નવા અને યંગ ટેલેન્ટનો નવો આગામી પ્રોજેક્ટમાં ચાન્સ આપ્યા છે.
सब कोर्स करते हैं, एवरी जोनल ट्रेनिंग्स में। तो तभी मैंने ठान लिया कि नहीं, मुझे इनका ही पहला वर्कशॉप करना है। तभी मेरी सर से बात हुई थी कि उन्होंने बोला और पहली बार जब मैंने बात किया था, I guess हमने।
આવી અદ્ભુત વર્કશોપ ગોઠવવા માટે સિદ્ધિવિનાયકનો આભાર.
कि आगे मैं कुछ बनाऊं भी सही, अभी मैं वो लेवल पे नहीं हूँ कि मैं बॉलीवुड मूवी बनाऊँ, लेकिन हाँ, आप लोगों का प्यार और सपोर्ट मिलता रहेगा तो मैं आगे वो भी कोशिश करूँगा। Thank you so much.
ત્યાં આવવાનો મેઇન મોટિવ એ જ હતો કે લાઈક અત્યાર સુધી જે મને સ્કોપ નથી મળી, ઓપોર્ચ્યુનિટી નથી મળી, I hope અહીંયાથી હું કંઈક સારું એવું લર્ન અરે મતલબ લાઈક ગેઇન કરીને જઈશ થ્રુ લૌકિકભાઈ, કેમ કે એમણે ઓપોર્ચ્યુનિટી આપી. અને ફાઇનલી હું એક આ જ દિવસની રાહ જોઈ રહ્યો હતો કે લાઈક જલ્દી આવે મારા લાઈફમાં.
પ્રિયંકા દલવાડી છે. અહીંયા આજના પ્રોગ્રામમાં, વર્કશોપમાં મને એવું શીખવા મળ્યું છે કે હું લાઈક ઇન્સ્પાયર થઈ છું કે આગળ તમે કંઈ પણ કરી શકો છો. અને લૌકિકભાઈના વિશે હું કહું છું કે એ બેસ્ટ છે. એ વર્કશોપ એમને આ બહુ જ મસ્ત કર્યો છે. મને કોન્ફિડન્સ નથી એટલો, તો હું એને પાવર વધારે કરવા માગું છું.
બસ એ જ કે એક્ટિંગ શીખ્યા પછી એને આગળ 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 વધારતા જઈએ અને સિરિયલ છે, સિરિયલની ઉપર હિન્દી પિક્ચર છે, એવી રીતના આગળ વધતા રહીએ. લૌકિકભાઈના સપોર્ટ માટે શબ્દકોશમાં કોઈ શબ્દ નથી, વિશેષણમાં કોઈ વિશેષણ નથી. બસ એટલું જ કહી શકીશ, ઓલ ઇન વન લૌકિકભાઈ.
પરીખ છે અને હું ચાઇલ્ડ આર્ટિસ્ટ છું અને હું અહીંયા એવો ધ્યેય લઈને આવી હતી કે અહીંયાથી જઈશ તો એકદમ પ્રોપર એક્ટિંગ શીખીને જ જઈશ. એમનું આયોજન એટલું બહુ મસ્ત હતું ને કે આ બેસવાની સુવિધા, આવું માઇક બાઇક અને વોશરૂમની સુવિધા પણ સારી છે અને અહીંયાથી આપણને બહુ બધું એક્ટિંગમાં વિશે શીખવા મળ્યું છે. એમને પોતાની લાઈફસ્ટાઈલના બારામાં બતાવ્યું છે કેવી રીતે નાનાથી લઈને અહીંયા સુધી કેવી રીતે પહોંચ્યા છે પોતાના ઘરેથી એક્ટિંગમાં. એ પહેલાં એમને કીધું કે અમદાવાદમાં જ કે ગુજરાતમાં જ રહેતા હતા, ત્યાંથી એ મુંબઈ ગયા. એમને બહુ બધું શીખવી આપ્યું છે, પણ મને એમનું એક્ટિંગનું થ્રુ જે મતલબ લેસન હતું એ બહુ ગમ્યું.